નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ સંચાલિત swaminarayan mandir piparala ખાતે શહીદ દિવસ નિમિત્તે raktdan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્સર અને થેલેસેમિયાના દર્દીઓના લાભાર્થે યોજવામાં આવેલ કેમ્પમાં હરિભક્તો દ્વારા એકસો ત્રીસ યુનિટ રક્ત ડોનેટ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત mahiva અને gariyadhar તાલુકાના satapada ગામમાં પણ raktdan_camp યોજાયો હતો. રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા સ્વામિનારાયણ સત્સંગ સમાજના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.